ગુજરાતમાં ફરી એકવાર મકાનો તણાતા જોવા મળવાના છે. બંગાળની ખાડીના દરિયામાં નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. પૂર્વીય ભારતના વિસ્તારની અંદર નવી નવી સિસ્ટમો સક્રિય થઈને પોતાની દિશા બદલીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર પણ આંધી, તુફાન, વંટોળ, તોફાની પવન અને કડાકા ભડાકા સાથે આઠ થી લઈને દસ ઇંચ સુધીના વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. હાલ ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર મજબૂત શિયર ઝોનનો ઘેરાવો અને ગુજરાતના સંપૂર્ણ એરિયામાંથી નવી નવી વરસાદીય સ્ટ્રફ લાઇન ગુજરાતમાંથી પસાર થતી જોવા મળી રહી છે. અંબાલાલ પટેલની નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં વરસી રહેલા ધોધમાર વરસાદના કારણે હવેથી ગાડીઓ તણાતી જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, બિસ્તરા પોટલા બાંધીને થઈ જજો તૈયાર. રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ રીતસરના ગુજરાતમાં ચોતરા કાઢતો હોય તેવા દ્રશ્યો હવેથી ગુજરાતમાં જોવા મળવાના છે. દક્ષિણીય ભારતના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર સુધી યપર સર્ક્યુલેશન એરિયાનો એટલે કે યુસીએનો તીવ્ર અને મજબૂત ઘેરાવો સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારની અંદર એક નવું ને મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનીને આગળ વધી રહેલું જોવા મળી રહ્યું છે. અરબ સાગરના દરિયામાંથી આવતા ભેજયુક્ત પવનોના કારણે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર અત્યારે આંધી, તુફાન, વંટોળની જેમ ભયંકર પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર પવનની તીવ્રતા ચાલીસ થી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતની અંદર તોફાની પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર ઓચિંતાના મોટા મોટા પલટાવ આવી રહ્યા છે. જેમ જેમ સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને ગુજરાતના વિસ્તારોની અંદર અસર દર્શાવી રહ્યું છે, તેમ તેમ ગુજરાતની અંદર અત્યારે ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. તોફાની પવનોની તીવ્રતા વચ્ચે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. દરિયાઈ કાંઠાના વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો આવનારી ત્રણ કલાકમાં ખાસ જાણી લેજો, દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર હવેથી વરસાદનું મોટું જોર વધતું જોવા મળી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની આગાહીના લાઈવ સિસ્ટમની અપડેટ પ્રમાણે જાંબુસર, કરજણ ને ડભોઈ, સિનોરના વિસ્તારથી ભરૂચ, દહેજના પંથકથી લઈને ડેડિયાપાડાના વિસ્તારમાં, ઉમરપાડાના ક્ષેત્રથી વાંકલ, કોસંબાના વિસ્તારથી સુરતના ક્ષેત્રોની અંદર, બારડોલીના વિસ્તારથી વ્યારા, નવસારીના વિસ્તારથી બીલીમોરાના પંથકની અંદર, વનસાળાના ક્ષેત્રથી આહવા, સાપુતારાથી લઈને વલસાડ અને વાપીના વિસ્તારમાં ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર હવેથી ભારે વરસાદ વરસવાનો મોટો ખતરો દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, અત્યારે નવા નવા વાવાઝોડાના ખતરા ગુજરાત ઉપર ટોળાઈ રહેલા જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં નબળું પડેલું ચોમાસું હવે ફરી એકવાર તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે. ચોમાસાની ગતિવિધિ પણ તીવ્ર બનતી હોવાને લઈને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ઓચિંતાના પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરતના ક્ષેત્રથી લઈને નવસારીના વિસ્તારમાં, સાથે સાથે તાપીના ક્ષેત્રથી લઈને ડાંગના વિસ્તાર અને વલસાડના વિસ્તારોની અંદર અત્યારે મજબૂત ઘેરાવો ઘેરાયેલો હોવાના કારણે પાંચ થી લઈને છ ઇંચ સુધીના વરસાદની ચેતવણી દક્ષિણીય ગુજરાતના વિસ્તાર માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર વરસેલા ભારે વરસાદના ભાગરૂપે અત્યાર સુધીમાં આ સિઝનનો બાસઠ ટકા સુધીનો વરસાદ ગુજરાતમાં વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે. ભિન્ન ભિન્ન જિલ્લાની અંદર પડેલા ભારે વરસાદની અંદર ગુજરાતની અંદર આવેલા બસો ને સાત ડેમમાંથી અત્યારે એકતાળીસ ડેમને હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવી રહ્યા છે અને સિત્તેર ટકાથી વધુ ડેમની અંદર અત્યારે સાઠ ટકા કરતા પણ વધુ પાણીની આવક જોવા મળી રહી છે. આમ ગુજરાતના અનેક ડેમોની અંદર પુષ્કળ પાણીનું પ્રમાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ આગાહી પ્રમાણે હવેથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારની સાથે સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર પણ પવનનું જોર વધતું જોવા મળવાનું છે. સાથે સાથે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારમાંથી અત્યારે મજબૂત અને તોફાની વરસાદીય સિસ્ટમ વાળી સ્ટ્રફ લાઇન પસાર થતી જોવા મળી રહી છે. આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વાતાવરણમાં ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ આવનારી કલાકમાં ઓખા બંદરથી દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રમાં, ખંભાળિયાના વિસ્તારથી લાલપુર, જામનગરના ક્ષેત્રથી લઈને રાજ્યની અંદર ધ્રોલ પંથકની અંદર મોટા પલટાવ જોવા મળવાના છે. મોરબીના વિસ્તારથી સાવડી, વાંકાનેરના વિસ્તારથી થાણ, ચોટીલાના વિસ્તારથી લઈને રાજ્યની અંદર માવિયાના પંથકમાં, હાલવડના વિસ્તારથી ધાંગધ્રા, કુડાના ક્ષેત્રથી સુરેન્દ્રનગરના વિસ્તારમાં, લીંબડીના પંથકથી લઈને રાજ્યની અંદર રાજકોટના સંપૂર્ણ વિસ્તારમાં, ચોટીલા, રાણપુર, ધંધુકાના વિસ્તારથી બરવાળા, બોટાદ અને જસદણના વિસ્તારની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળોના મજબૂત ઘેરાવા ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. બાબરા, સોનગઢ, ભાવનગર, ખરસલિયા, પાલીતાણા, અમરેલી, બગસરાના વિસ્તારથી કુંડલા અને તળાજાના ક્ષેત્ર ઉપર પણ અત્યારે હળવા વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. વિસાવદરના પંથકથી લઈને તુલસીશ્યામ, રાજુલાના ક્ષેત્રથી મહુવા, ઉનાના વિસ્તારથી કોડીનાર ને વેરાવળના વિસ્તારની અંદર પણ ઓચિંતાના પલટાવને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે. માંગરોળ, કેશોદ, જુનાગઢ, કડાચના વિસ્તારથી કુતિયાણા, પોરબંદરના તમામ ક્ષેત્રની અંદર, ઉપલેટાના ક્ષેત્રથી જેતપુરના વિસ્તારમાં, ભાણવડના વિસ્તારથી ચીખલીના વિસ્તારની અંદર, આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ અત્યારે સિસ્ટમની તીવ્ર ગતિવિધિઓ સક્રિય બનીને ભયંકર જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રના હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવવાને લઈને આજથી લઈને આગામી પાંચ દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની મોટી આગાહી સૌરાષ્ટ્ર માટે દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ પણ જોઈ શકો છો, અત્યારે અરબ સાગરના દરિયામાં સક્રિય બનતી હલચલના કારણે તોફાની પવનોની દિશા પલટાઈને ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે. નવી નવી સિસ્ટમો સક્રિય બનીને યુટર્ન લેતી જોવા મળી રહી છે. સિસ્ટમની દિશા પલટાવવાની સાથે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રોની અંદર અત્યારે ભયંકર હલચલ સક્રિય બની રહેલી જોવા મળી રહી છે. જેના ભાગરૂપે ઉત્તરીય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર પણ અત્યારે મોટા મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. ઉત્તરીય ગુજરાતનું હવામાન પલટાતું હોય તેમ આવનારી કલાકમાં અત્યારે વાદળોના નવા નવા ઝુંડ ઉત્તર ગુજરાતના વિસ્તારમાં, જેમાં થરાદના ક્ષેત્રથી પાલનપુર, ખેડબ્રહ્માના વિસ્તારથી રાધનપુરના ક્ષેત્રની અંદર, હિંમતનગરના વિસ્તારથી મહેસાણાના ક્ષેત્રોની અંદર, આમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં અત્યારે ઘોર અંધારપટ અને કાળા ડિબાંગ વાદળોના નવા નવા ને મજબૂત ઝુંડ ઉત્તરીય ગુજરાતના વિસ્તાર ઉપર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. સિસ્ટમની તીવ્ર ગતિવિધિને ધ્યાનમાં રાખતા થરાદના ક્ષેત્રથી રાધનપુર, પાલનપુરના વિસ્તારથી મહેસાણા, ખેડબ્રહ્માના વિસ્તારથી હિંમતનગરના સંપૂર્ણ ક્ષેત્રની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારમાંથી પણ અત્યારે પસાર થઈ રહેલી મજબૂત સિસ્ટમની સ્ટ્રફ લાઇનની અસરોને ધ્યાનમાં રાખતા ઉત્તર ગુજરાતના વિસ્તારમાં ત્રણથી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. કચ્છનું હવામાન ધીમી ગતિએ પલટાતું હોય તેવા દ્રશ્યો અત્યારે કચ્છમાં જોવા મળી રહ્યા છે. કચ્છની અંદર અત્યારે સિસ્ટમની ગતિવિધિ તીવ્ર બનવાની સાથે લખપત, ખાવડ, બાડેલી, નળિયાના ક્ષેત્રથી માંડવી, ગાંધીધામના વિસ્તારથી રાપરના ક્ષેત્રની અંદર, આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર હળવા પલટાવને લઈને મોટી શક્યતા જાહેર કરવામાં આવી રહી છે. કચ્છનું હવામાન પલટાતું હોય તેમ અત્યારે હળવાથી મધ્યમ વરસાદની મોટી આગાહી કચ્છ માટે દર્શાવવામાં આવી રહી છે.
મધ્ય ગુજરાતના જિલ્લાઓ તરફ જો આપણે નજર કરીએ તો મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે સિસ્ટમની તીવ્ર ગતિવિધિઓ જોર પકડતી જોવા મળી રહી છે, જેમાં અહેમદાબાદના વિસ્તારમાં અત્યારે તીવ્ર સંક્રમણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. ધોળકાના વિસ્તારથી નડિયાદ, ખંભાતના વિસ્તારથી વડોદરા, ગોધરાના પંથકથી બોડેલી, દાહોદ, છોટાઉદેપુર, લુણાવાડા, ખેડાના વિસ્તારથી મહીસાગર અને પંચમહાલના વિસ્તારની અંદર આમ મધ્ય ગુજરાતના તમામે તમામ જિલ્લા ઉપર અત્યારે મોટા પલટાવ આવવાની સાથે વધી રહેલા સિસ્ટમની તીવ્ર ગતિવિધિને ધ્યાનમાં રાખતા ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે નવી નવી સિસ્ટમના મજબૂત ઘેરાવા ગુજરાત ઉપરથી પસાર થતા જોવા મળી રહ્યા છે. તેની સાથે સાથે ઉત્તરીય ભારતના વિસ્તારમાં અત્યારે હાઈ પ્રેશર સિસ્ટમ, બંગાળની ખાડીના દરિયામાં હાઈ પ્રેશર સિસ્ટમનું પરિભ્રમણ અને અત્યારે અરબ સાગરના તટીય ક્ષેત્રની અંદર નવી નવી લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ અનેક પ્રકારની નવી નવી સિસ્ટમો અત્યારે સક્રિય થઈને દરિયાના મારફત થકી ગુજરાતના વિસ્તારો તરફ પોતાની દિશાઓ બદલતી જોવા મળી રહી છે. સાથે સાથે અત્યારે ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસની અંદર રાજ્યની અંદર જળબંબાકારથી લઈને સાબેલાધાર વરસાદ વરસવાની નવી આગાહી કરવામાં આવી રહી છે. આમ ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આગામી પાંચ દિવસ સુધી હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાની ગુજરાત માટે મોટી ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે.